Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ સ્થિત આદર્શ વિદ્યાસંકુલ ખાતે નવીન કોમ્યુનિટી હોલ, રિસર્ચ લેબ સહિત વહીવટી ભવનનું કરાયું ખાતમુહૂર્ત. પાટણ સ્થિત શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાસંકુલ ખાતે વહીવટી અને શૈક્ષણિક કામગીરી સરળતાથી થઈ શકે તે હેતુથી અંદાજિત પિસ્તાલીસ લાખના ખર્ચે નવીન વહીવટી ભવન કે જેમાં કોમ્યુનિટી હોલ, રિસર્ચ લેબ અને અન્ય શૈક્ષણિક જરૂરિયાત પૂરી કરવાના હેતુથી આજરોજ નવીન વહીવટી ભવનનું શુભ મુહૂર્તમાં સમ- સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે નવીન બાંધકામના શ્રી ગણેશ કરાયા હતા. આ પ્રસંગે સંસ્થાના પૂર્વ પ્રમુખ બળવંતભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ ચૌધરી, વર્તમાન પ્રમુખ હરેશભાઈ ચૌધરી, મંત્રી ભરતભાઈ ચૌધરી, નવીનભાઈ ચૌધરી, અ, ખજાનચી દેવજીભાઈ સહિત સામાજિક અગ્રણીઓ, સંકુલના પ્રિન્સિપાલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ ભવનનું કામકાજ એક વર્ષમાં પૂર્ણ કરાશે. કમલેશ પટેલ, પાટણ.